નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું ધાયણોજ ગામમાં બિરાજમાન એવા જહુમાની પ્રાગટ્ય કથા વિશે. વર્ષો પહેલાંની આ વાત છે. પાટણ જિલ્લામાં ધાયણોજ કરીને એક ગામ છે. આ ધાયણોજ ગામની પરવાડે એક દરબારોનું ગામ હતું, જેમાં એક દરબારના ઘરે દેવી શક્તિ માં જહુએ અવતાર લીધો. આ દરબારે ત્યારે આ દીકરીનું નામ જસી રાખ્યું. જસી 15-16 વર્ષના થયા ત્યારે બન્યું એવું કે ધાયણોજ ગામમાં એક ધૂળિયો ઢોલી કરીને નામચીન ઢોલી હતો. આ ધૂળિયો ઢોલ વગાડે એટલે હૈયાના હાલ ખોલી દે તેવો હતો આ ધૂળિયાનો ઢોલ. એક વખત નવરાત્રિના દિવસે ધૂળિયો ગામની પરવાડે આ દરબારોના ગામમાં ઢોલ વગાડવા આવ્યો. રાતના 9-10 વાગ્યે ધૂળિયે ઢોલ વગાડ્યો અને ગામની દીકરીઓએ ગરબા ચાલુ કર્યા. આ દીકરીઓમાં જસી પણ ગરબે રમવા આવી હતી. ગરબે રમતા રમતા રાતના 2 વાગ્યા. એક બાજુ આ ધૂળિયો ઢોલી ઢોલ વગાડતા થાકતો નથી અને આ બાજુ જસી ગરબે રમતા થાકતા નથી. ગામના ચોકમાં રાત્રે 2 વાગ્યે ધૂળિયાની અને જસીની હળાસળી ચાલુ થઈ. આમ કરતા કરતા રાતના 3 વાગ્યે જસીના બાપાએ કીધું કે જસી હવે ઘરે ચાલો, રાતના 3 વાગ્યા છે. પણ ગરબાના તાનમાં જસીને કાંઈ સંભળાયું નહીં. થોડી વાર પછી ફરીથી કીધું કે જસી ચાલો ઘરે, બહુ મોડું થઈ ગયું છે. પણ જસી તો બસ ગરબામાં જ મગ્ન છે. પરોઢિયાના 4 વાગ્યા એટલે જસીની માએ કીધું, જસી પરોઢિયું થયું, ચાલો ઘરે. પણ જસીએ સાંભળ્યું જ નહીં. એટલે જસીની માએ જસીને મેણું માર્યું કે જસી ઘરે ના આવવું હોય તો જાઓ ધૂળિયા ઢોલીની સાથે. અને જસી આ મેણું ખમી ના શકી. સવારે 6 વાગ્યે ધૂળિયો પોતાના ગામ ધાયણોજ બાજુ રવાના થયો અને જસી ધૂળિયાની પાછળ પાછળ ચાલી આવે છે. ધૂળિયે થોડે દૂર જઈને પાછળ જોયું તો જસી આવતા હતા. એટલે ધૂળિયા ઢોલીએ ઊભા રહીને પૂછ્યું કે બોન જસી, કેમ મારી પાછળ પાછળ ચાલ્યા આવો છો? એટલે જસી બોલી કે ધૂળિયા, હું મેણાની મારી છું. મારી માએ મેણું માર્યું છે કે ઘરે ના આવો તો જાઓ ધૂળિયા ઢોલી સાથે, એટલે હું તારી સાથે આવું છું. એટલે ધૂળિયો બોલ્યો કે જસી, તમે મારી સાથે આવો એમાં મને કાંઈ વાંધો નથી, પણ હું જાતનો ઉરગાણો છું અને તમે દરબારની દીકરી છો. એટલે જસી બોલી કે ધૂળિયા, હું ધાયણોજ ગામની આ આંબલીએ આસનવાળું છું. તું કાલે અહીં મારું ડેરું બનાવજે અને જો જગતમાં ધૂળિયાની જહુ ગુજરાત ભરમાં ડંકો ના વગડાવું તો મારું જહુનું વેણ છે. બીજા દિવસે ધૂળીએ ધાયણોજની આંબલીએ 5 ઈંટનું ડેરું બનાવ્યું અને અબીલ ગુલાલથી જહુનું મંડાણ માંડ્યું. આમ કરતા કરતા એકાદ વર્ષનો સમય વીતી ગયો. એક દિવસ ધાયણોજ ગામમાં મહાદેવના મંદિરની સામે એક કૂતરું મરી ગયું. મહાદેવના મંદિરના પૂજારીએ ધૂળિયાના ઘરે બે ચેલાને મોકલ્યા અને સમાચાર આપ્યા કે આ કૂતરું તાણી જાય. ત્યારે બન્યું એવું કે ધૂળિયો તેના પરિવાર સાથે બહાર ગામ ગયો હતો અને આ પૂજારીને બે ચેલા ધૂળિયાના ઘરે આવીને ઘરનો દરવાજો ખખડાવ્યો. આ બાજુ જહુ માતાએ વિચાર કર્યો કે મારે હવે જાગૃત થવાનો સમય થઈ ગયો છે. એટલે જહુ માતાએ 80 વર્ષની ડોશીનો અવતાર લઈને ધૂળિયાના ઘરના દરવાજો ખોલ્યો અને કીધું કે શું કામ છે ભાઈ? એટલે આ બે જણા બોલ્યા કે મહાદેવના મંદિરની સામે કૂતરું મરી ગયું છે, ધૂળિયો ક્યાં છે? જહુ માતાએ કીધું કે ધૂળિયો તો બહાર ગામ ગયો છે. એટલે આ બે જણાએ કીધું કે ધૂળિયો ઘરે ના હોય તો તમે કૂતરું ખેંચી જાવ ને. પણ મારી જહુ મેલડી આ વાત ખમી ના શકી અને કીધું કે તમે જાઓ, હું કૂતરું ખેંચવા આવું છું. આ બે જણ મહાદેવના મંદિરના માર્ગે પડ્યા અને મારું જહુએ હાથમાં નાની લાકડી અને જોડા પહેરીને મહાદેવના મંદિરના માર્ગે પડી. મંદિર પાસે જઈને કીધું, પૂજારી બાપા, કૂતરું ક્યાં પડ્યું છે? એટલે મંદિરના પૂજારી બોલ્યા કે જુઓ, એ સામે પડ્યું, 2 દિવસથી મરેલું પડ્યું છે. જહુ માતા કૂતરેથી છેટે ઊભી રહીને હાથમાં રહેલી લાકડીથી કૂતરાને 3 ટપોરા માર્યા કે કૂતરું તરત આળસ ખાઈને બેઠું થયું. પૂજારીને આ દ્રશ્ય જોઈને સમજતા વાર ન લાગી. પૂજારીએ વિચાર કર્યો કે આ કોઈ જોગમાયા લાગે છે. આ પૂજારીએ આ ડોશી સામે લમણો વાળ્યો તો જહુ માતા મંદિરની બાજુમાં આવેલા તળાવમાં પાણીથી એક વેત ઉપર ચાલવા માંડી અને જોત જોતામાં સામે કાંઠે આંબલીના ઝાડ ઉપર અદૃશ્ય થઈ ગઈ. અને ત્યાંથી પૂજારીને ટહુકો કર્યો કે હું ધૂળિયા ઢોલીની જહુ માતા છું, કાલે મને ગામમાં તેડી લાવજો. જો ઘણીવાર ગામને સૂનું મૂકું તો મારું નામ જહુ નહીં. બીજા દિવસે ગામ લોકોએ ભેગા થઈને જહુ માતાને ગામમાં લાવ્યા અને આજની તારીખે પણ મારી જહુના દીવા ધાયણોજ ગામમાં જળ હળે છે. જહુ માતા ગુજરાતના ઘણા ગામમાં પૂજાય છે, પરંતુ તે બધા ગામમાં આ ધાયણોજથી ગયેલી જહુ માતા છે. માં જહુ આપની મનોકામના પૂરી કરે. જય જહુમા.